નમસ્કાર, Oneindia Gujaratiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને વાત કરીએ લોકસભા ચૂંટણીની, તો જે ભારતમાં લોકસભા ચૂંટણી ચાલી રહી છે અને હાલ જે રાજનીતિ ગરમ છે. લોકસભા ચૂંટણીના બે રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને હવે જે લગભગ જે નિષ્ણાંતો, ચૂંટણી નિષ્ણાંતો ચૂંટણીની દિશા અને દશા નક્કી કરી રહ્યા છે, ત્યારે રાહુલ ગાંધી જે દિવસે દિવસે વધુ આક્રમક બનતા જાય છે. એક તરફ નરેન્દ્ર મોદી જે તે સમાજને ટાર્ગેટ કરીને નિવેદનો આપી રહ્યા છે, તો બીજી તરફ રાહુલ ગાંધી એ રોજગારી અને મોંઘવારીના મુદ્દા પર સતત હમલાવર છે. તો આવી જ એક સભામાં રાહુલ ગાંધીએ જે અમિત શાહના પુત્ર જય શાહ તેના પર અને અંબાણી અદાણીને ટાર્ગેટ કરી અને બહુ મોટી વાત બોલી દીધી. જુઓ આ વિડીયો.
अब अंबानी का जो बेटा है वो जॉब मार्केट में घुसने से पहले अदानी का बेटा, अंबानी का बेटा, टाटा का बेटा, वो भैया amit shah का दूसरा लेवल का आदमी है। उसने कभी क्रिकेट खेली नहीं, मगर वो तेंदुलकर जी की जगह पे बैठा हुआ है। बट वो अलग बात है।